જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં ને? આજે કેટલાય વર્ષથી, કેટલાય વર્ષ એટલે 2006થી માંડીને આજ સુધી, 2006માં લગ્ન થયા અમારા, અને એટલા વર્ષથી, હા, ફાઇનલી 2006થી અત્યારે 2025 પૂરું થવા આવ્યું. આટલા વર્ષોમાં આજે પહેલો એવો દિવસ છે કે અમે શાંતિથી 9:30 વાગ્યાથી 11:30 વાગ્યા લગી નકરો ફોન જ જોયો. કેટલી બધી શાંતિ છે આજના દિવસમાં. એવું નથી કે કાંઈ કામ નથી એમ, પણ કેટલા ટાઈમથી વરસાદ આવ્યો ત્યારથી એક જ ધારું મગફળીનું કામ એક જ ધારું ઉપાડ્યું હતું. આજની તારીખમાં એટલી શાંતિ છે ને, બારે ટ્રેક્ટર આવ્યા છે, ખાતર ભરે છે. ઉનાળામાં ખાતર ભર્યું હતું, પાછું ઉનાળાથી અત્યાર સુધીમાં 6 મહિનામાં પાછું ઘણું બધું ભેગું થઈ ગયું હતું. એટલે કીધું એક વખત હજી ભરી લ્યો તો વળી ઉનાળામાં પાછું ભરવી એવડો ઢગલો થઈ જાય છે. અત્યારે બારે લોડર આવ્યું છે, ટ્રેક્ટર આવ્યું છે, ચાવડા સાહેબ છે, ગુણાભાઈ છે, બીજા 2-3 ભાઈઓ છે, આ બધા ખાતર ભરે છે ને અમે 2 કલાક આરામથી ફોન જોયો. કેટલા વર્ષો પછી આજે શાંતિ મળી. જોકે આનંદમાં તો આપણે ઓલરેડી હોય જ છે, પણ આ શરીરને શાંતિ મળી. આજે 2 કલાક ફોન જોયો. મને નવાઈ લાગે છે કે કોઈ મને એમ કહેવા ન આવ્યું કે તું શું કરસ, તું ક્યાં ગઈ, તું ચા બનાવી, એમ કહેવાય કોઈ હજી નથી આવ્યું. બોલો, અમે અમારી રીતે ગાયોના છાણવા સીધા કરી નાખ્યા હતા, નીણ નાખી દીધી, ખાણ નાખી દીધા, બધું તમામ કામ કરી અને આવ્યા હતા તો માત્ર એક વિડીયો બનાવવા, પણ પછી બસ ફોનમાં ઊંડા ઉતરી ગયા ને તે 2 કલાક કાઢી નાખી. મને નવાઈ લાગે છે કે ઓ બાપરે, મેં 2 કલાક ફોન જોયો ને એ પાછો એક ધારો. એટલો ટાઈમ તો મને લાઈવમાંય નથી હોતો. એને લાઈવ કરવું તોય મારે કામ કરતાં કરતાં લાઈવ કરવું પડે છે ને આજે તો મેં 2 કલાક ફોન જોયો. બોલ, આજ તો કેટલા બધા લોકોના વિડીયોમાં મારી કોમેન્ટની ધડબડાટી થઈ ગઈ હશે. માણેને એમ થાય છે કે આજ કૈલાસબેન નવરા પડી ગયા લાગે છે. બોલો, આવીને તમારા હવના લોકોના વિડીયોમાં કોમેન્ટ તો તમારા આજે તમારા બધાના વિડીયા કેટલા બધા જોઈ નાખ્યા, બહુ મજા આવી બધાના વિડીયા જોવાની. તો સારું, હાલો તો હવે પાછા કંઈક કામ કરી. બારે ટ્રેક્ટરના ફેરા ચાલુ જ છે, ગીતની ધડબડાટી બોલે છે, કારણ કે ટ્રેક્ટર હોય એટલે અંદર સ્ટીરિયા તો હોય જ તે. હાલો તો એ કામ પણ તમને થોડુંક બતાવી દેવી.
અને આ ઓલા ભાઈ મને કોઈક કહેતા હતા ને કે કૈલાસબેન હવે ધાબાવાળા નવા મકાન બનાવો, તો જો આપણે રાતોરાત પાયા ગાળી અને રાતોરાત આવા ધાબાવાળા મકાન કરીને રાતોરાત પ્લાસ્ટર હોય કરાવી નાખ્યું છે. આવી પારાપેટ પણ બાંધી દીધી છે. આ તો જે મને એમ કહેતા હતા ને કે કૈલાસબેન હવે નવા મકાન હારા બનાવી નાખો, એમના માટે છે આ વિડીયો. ઓકે, બની ગયું ને મકાન? કહેતા હતા ને અમે કે હાલો આજ રાતે જ પાયા ગાળશું. રાતોરાત પાયા ગાળીને રાતોરાત ધાબુ ભરી વાળ્યું ને રાતોરાત પ્લાસ્ટર હોય કરી વાળ્યું છે. હું જોવો છો જાનુ રમકડું, જાનુ રમકડું. એ હાલી હો અમારી હામી આવી જો. હા, મોરો ટૂંકો પડ્યો એટલે પાછું મોઢું થઈ ગયું. જો ચાવડા સાહેબ ખાતર ભરે છે. વચ્ચે ચાવડા સાહેબ છે, આજુબાજુ બે જણા છે. રમભાઈ ટ્રેક્ટર આંકે છે, એ અમારા જેઠ થાય છે, પણ એમનું ધ્યાન અમારી સામું નથી. અને આ ભૈલો બેઠો ને એ રમભાઈનો દીકરો જ છે. આ લોડરમાં બેઠો ને એ રમભાઈનો દીકરો જ છે. અને આ આટલું બધું ખાતર થઈ ગયું છે. ચોમાસામાં આપણે ભર્યું હતું ને પાછું અત્યારે જો આટલો ઊંડો ખાડો હોય છે ને, ખાડો એટલો બધો ઊંડો હોય છે, એટલે એ ઊંડો ખાડો અત્યારે ખાલી કરાવી નાખ્યો ટાસનો. પાછું શિયાળું વાવેતર કરવું છે એટલે એને અમારી ગાયોને જુઓ 2 કલાકમાં બધું ખાઈ ગયા છે ને 2 કલાકમાં આટલા પાછા પોદળા કરી નાખ્યા છે. તો હવે અમે પાછા પાવડો લઈ અને આ બધું ઢહળી લેવી. અને અમારી પરી અને કાર્ટૂન ને આ બધા પણ હવે ખાઈ ખાઈને નવરા થઈ ગયા છે. અને આ હાવજ તો નનકડો એવો હુઈ ગયો છે જો. છે પરી પરી. આ બધે આ રાબા થાણું કરી નાખ્યું છે. હવે આપણે આ બધું ભરવું પડશે ને ચોખ્ખું કરવું પડશે. કેમ છો ગંગા મૈયા? મારી ગંગા, મારી ગંગાની મૈયા છે. આ ગંગા છે અને આ ગંગાની મૈયા છે. કેવડો મોટો ડુંગર જેટલો પાળો હતો થઈ ગયો હતો ખાતરનો, ખાલી કરી નાખ્યો લોડરથી. આ કોઈ નાનો હુનો પાળો નથી હો, બહુ મોટો ઊંડો ખાડો છે આ. જો કેટલું ચોખ્ખું દેખાય છે અમારી ગાય પાસે, નહીંતર ત્યાં કણ મોટો જબરો ઢગલો હોય. અને હવે જો શિયાળાની શરૂઆત થઈ ગઈ છે એટલે અમે આ બાંધી દીધું છે ને આટલી કોર નીકળી ગઈ છે. શિયાળાની શરૂઆત થઈ ગઈ એટલે હવે મારે આ ઓથ રાખવો પડે ગાય માટે.
અને હવે અમે રાંધવા બેસી જઈ, રસોઈ કરી નાખવી, કારણ કે 2 કલાક લગી તે એક ધારો ફોન જ જોયો છે. આજ તો મને નવાઈ લાગે છે, કીધું 2 કલાક ફોન જોયો એ. કેટલા વર્ષોની અંદર આજ પહેલી વખત 2 કલાકનો ટાઈમ મળ્યો આટલી શાંતિથી. કોઈએ ડિસ્ટર્બ ન કર્યા, કોઈએ ફોન ન કર્યો. નહીંતર તો અમુક ટાઈમે તો આપણે એમ થાય ને કે એકાદ સારો વિડીયો બનાવી નાખી, તો વિડીયો બનાવતા હોય ને તો વચમાં ટણું ટણું ટણું. એટલે હા, બાવલો મારો ફોન નંબર, મારો વિડીયો જોવે છે. જો લાવો તો, હા જો ફોઈ જોવો એમ કે યા છે ભૂલકા
I love તને મસરા દેખાડ.
જો બે ભાઈ બેન છે કેવા ટેણિયા ટેણિયા. એ એ આ જોવા તો, એટલે આ બાજુ જો તો, એટલે તું આવ્યો વિડીયોમાં, એટલે આ બે ભાઈ બેન આવી ગયા. જો જામફળ બતાવ્યું, હે જામફળ બતાવ્યું. હા, તાર નામ શું છે? આ જામફળ વાળા ભાઈ, તમારું નામ શું છે?
હર્ષિત.
હે?
હર્ષિત.
હર્ષિત. અને તારું?
દિવ્યા.
એટલે દિવ્યા એમ ને. અને તમે કોના છોકરા છો?
ગુણા ભાઈડા.
તાર મમ્મીનું નામ શું છે?
ભાઉબેન કે.
તું કેમ બોલતો નથી? બોલ ને.
મારી મમ્મી કહેવાય.
તાર મમ્મી કહેવાય?
ભાઉબેન કહેવાય.
નાનકો બાવલો કે મમ્મી કહેવાય. તો જો આ બધા ટાબરિયા આવ્યા અને હવે એ રમે છે. એ ગુણાભાઈના બાળકો છે બે. હારું હાલો તો હવે તને કોઈ ડિસ્ટર્બ નથી કર્યા, એટલે એનો મતલબ એમ નહીં કે રાજ આવી ગયું એમ રાંધવા મળવી. હારું હાલો તો આવજો બધા, જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.